મધ્યરાત્રીએ નબીપુરમાં વીજ પડી, ઘરના ઉપકરણોને વ્યાપક નુકસાન. નબીપુર ગામમાં ગત મધ્યરાત્રિએ આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાઈ ગયા હતા અને વાદળો પર ધમધડાટ મચાવતા હતા. ભયંકર ગર્જના સાથે વીજળીના ચમકારા થતા હતા. આ સમયે ડીજીવીસીએલ કંપનીએ સાવચેતીના પગલાં રૂપે વીજ પુરવઠો બંધ કરી દેવામાં આવ્યો હતો. રાત્રે બરાબર 3:35 કલાકે કાન ભેદી દે તેવા ધડાકા સાથે વીજ નબીપુર હાઈસ્કૂલના વિસ્તારમાં ખાબકી હતી, જેમાં મોટાભાગના ઘરોના ઉપકરણો જેવા કે ઇલેક્ટ્રિક પંખા, બલ્બ, ટ્યુબલાઇટો, ઇન્વર્ટરો તથા રૂફ સોલાર સિસ્ટમને ભારે નુકસાન થવા પામ્યું હતું. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી કે કોઈ મિલકતને નુકસાન પહોંચ્યું નથી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।